અમદાવાદ જિલ્લાની Viramgam તાલુકાની ખટક Viramgamની Viramgam 12 આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આપ જોઈ શકો છો કે અમારા બાળકો અહીં સરસ મજાના તૈયાર થઈને બેસી ગયા છે. તો આજ રોજ અમે બાળકોને વાહનોના નામ બોલાવવાના છીએ, તો ચોક્કસથી વિડીયો પર બન્યા રહેશો. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તો બાળકો, આજે આપણે થોડાક વાહનોના નામ બોલીશું અને કયા વાહન ક્યાં ચાલે છે તમારે મને કહેવાનું છે, બરોબર? ચલો, બધા બોલશો મારી સાથે. વિમાન, હોડી, રેલગાડી, રિક્ષા, મોટરસાયકલ, જીપ, સ્કૂટર, Activa, cycle, helicopter. તો આવા ઘણા બધા વાહનો તમે જોતા હશો, બરોબર? બસ બધાએ જોઈ છે ને? બસમાં બેસીને કેટલા બહારગામ ગયા છો? પછી રેલગાડીમાં? સરસ. તો આપણે બધા અલગ અલગ વાહનોની મુસાફરી કરેલી હોય છે, બરોબર ને? તો મને એમ કહો તો કે વિમાન ક્યાં ચાલે? સરસ, વાહ ભાઈ. પછી હેલિકોપ્ટર ક્યાં ચાલે? આકાશમાં. અને રેલગાડી ક્યાં ચાલે? પાટા ઉપર. વાહ ભાઈ વાહ. સૌથી વધારે પૈડા કોને હોય? રેલગાડીને. શું વાત છે. પછી રિક્ષા ક્યાં ચાલે? રોડ ઉપર. સાયકલ ક્યાં ચાલે? પછી મોટરસાયકલ ક્યાં ચાલે? પછી મોટર કાર ક્યાં ચાલે? રોડ ઉપર. પછી પેલો ખટારો ક્યાં ચાલે? અને હોડી, હોડી ક્યાં ચાલે? વાહ ભાઈ, પાણીમાં. પછી પેલી સ્ટીમર ક્યાં ચાલે? સરસ. પછી જહાજ ક્યાં ચાલે? અને પેલી સબમરીન? પાણીમાં. વાહ ભાઈ વાહ. તો આ રીતે આપણે યાદ રાખવાનું છે કે કયા વાહનો હવામાં ઉડે છે, કયા રસ્તા પર ચાલે છે અને કયા પાણીમાં ચાલે છે. તો ચલો, એક સરસ મજાની ક્લેપ કરી દો બધા.